કેન્દ્રીય શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને અલ્પસંખ્યક શૈક્ષણિક સંસ્થાન આયોગના 20મા સ્થાપના દિવસ સમારોહમાં સંબોધન કર્યું. કેન્દ્રીય શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને તાજેતરમાં રાષ્ટ્રીય અલ્પસંખ્યક શૈક્ષણિક સંસ્થાન આયોગના 20મા સ્થાપના દિવસ સમારોહમાં ભાગ લીધો હતો. આ અવસરે તેમણે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે સામૂહિક પ્રયાસોની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમના સંબોધનમાં ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે એક સમૃદ્ધ અને વિકસિત ભારતનું સપનું ત્યારે જ સાકાર થઈ શકે છે જ્યારે બધા નાગરિકો મળીને કામ કરે. તેમણે કહ્યું કે શિક્ષા, સમાનતા અને કૌશલ્ય વિકાસ આ દિશામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રધાને રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020ના મહત્વ પર પણ પ્રકાશ પાડ્યો અને અલ્પસંખ્યક શૈક્ષણિક સંસ્થાનોને તેના અમલમાં સક્રિય યોગદાન માટે આહવાન કર્યું. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સરકારે દરેક વંચિત નાગરિક માટે આવાસ, બેંક ખાતા, ગેસ સિલિન્ડર અને મફત રાશન જેવી સુવિધાઓ સુનિશ્ચિત કરી છે. તેમણે કહ્યું કે સબકા સાથ, સબકા વિકાસના મંત્રને અપનાવીને આ લક્ષ્યો હાંસલ કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં પ્રધાને કૌશલ્ય વિકાસ અને શૈક્ષણિક બેંક ક્રેડિટ, રાષ્ટ્રીય ક્રેડિટ ફ્રેમવર્ક જેવી પહેલોના મહત્વ પર પણ ભાર મૂક્યો. તેમણે કહ્યું કે 21મી સદીની જ્ઞાન આધારિત અર્થતંત્રમાં ભારતના નેતૃત્વની કલ્પના કરી શકાય છે અને આ સપનું જાતિ અથવા ધર્મથી પરે તમામ ભારતીયોના સામૂહિક પ્રયાસોથી જ સાકાર થઈ શકે છે. આ અવસરે રાષ્ટ્રીય અલ્પસંખ્યક આયોગના અધ્યક્ષ ઇકબાલસિંહ લાલપુરા, પ્રોફેસર ફૈઝાન મુસ્તફા, ડોક્ટર ઇમામ ઉમેર અહમદ ઇલિયાસી, ઉપાધ્યાય રવિન્દ્ર મુનિ, ડોક્ટર ભિખ્ખુ ધમ્મપાલ મહાથેરો અને આર્ક બિશપ રાફી મંજાલી પણ હાજર હતા.
अगर पिछले 10 साल में गरीबों को घर दिया गया, उसमें ना धर्म दिखा गया, ना जाति दिखा गया। अगर आज खाद्य सुरक्षा में आबादी के एक बड़ी हिस्से को मुफ्त में अनाज दिया जाता है, हमारी कल्याणकारी सरकार ना कोई भेदभाव करती है जाति, धर्म, भाषा के आधार पे, भूगोल के आधार पे। अगर हमारे देश में महिलाओं की बैंक खाता खुलते हैं तो ये कोई जाति धर्म के आधार पे नहीं खुलते हैं। काम आज जमीन पे दिख रहा है। जब हम कहते हैं हमारी सरकार सबके लिए उत्तरदायी है, सबको साथ लेके चलने वाला है, सबका विकास की हमारी प्राथमिकता है, इसमें भारत की जो सामाजिक और सहज वर्गीकरण है वो धार्मिक आधार पे हो, जाति के आधार पे हो, भूगोल के आधार पे हो या भाषा के आधार पे हो, एक छत के नीचे हमारी विकास हो। इसीलिए इस सामूहिक प्रयास के कारण भारत पिछले 10 साल में आज विश्व की 5th largest economy भी बनी है। इस कमीशन की नाम भी शिक्षा से जुड़ा हुआ है, माइनॉरिटी एजुकेशन इंस्टीट्यूशंस के नाते।
और हम अभी राष्ट्रीय शिक्षा नीति 2020 देश में लागू कर रहे हैं। मैं आप सभी से उसको सफल क्रियान्वयन के लिए सहयोग अपेक्षा करता हूं। विशेष करके देश की माइनॉरिटी इंस्टीट्यूशन वो सब क्रियान्वयन कर ही रहे हैं, मैं उसमें आश्वस्त हूं। लेकिन मित्रों, समय की आवश्यकता है इसकी तेजी बढ़ाने के लिए। उसको शीघ्रातिशीघ्र क्रियान्वयन करेंगे तो हमारी न केवल हमारी देश की फायदा होगा, दुनिया की फायदा होगा।